તો રાજકોટમાં TRP ગેમ ઝોનમાં આગની ઘટનામાં 33 જેટલા લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ કુમાર ઝા અને નવા મનપા કમિશનર તરીકે ડીપી દેસાઈની નિમણૂક કરાઈ છે. નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ રાતોરાત ચાર્જ સંભાળી લીધો છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ ગુજરાત સરકારે મોટી કાર્યવાહી કરી છે, જેમાં રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની તાત્કાલિક બદલી કરી દેવાઈ છે. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ કુમાર ઝા અને નવા મનપા કમિશનર તરીકે ડીપી દેસાઈની નિમણૂક કરાઈ છે. નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ રાતોરાત ચાર્જ સંભાળી લીધો છે. rajkot TRP ગેમ ઝોન આગ તાંડવના ત્રણ આરોપીના કોર્ટે 14 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા છે. કાળજુ આ કંપાવનાર આગકાંડના ત્રણ આરોપીઓ નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરાયા હતા, જ્યાં વકીલની ધારદાર દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટે ત્રણેયના 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ તરફ વેલ્ડિંગ કરનાર આરોપીને પણ ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. રાજકોટ અગ્નિકાંડના ફરાર આરોપી પ્રકાશ જૈન આગમાં જ ભસ્મીભૂત થઈ ગયો હોવાની શક્યતા છે. આ આગ દુર્ઘટના બાદ પ્રકાશ જૈનના ભાઈએ પોલીસમાં અરજી આપી છે, જેમાં આગ તાંડવની દર્દનાક દુર્ઘટના બાદ પ્રકાશ જૈનનો મોબાઈલ લગાતાર સ્વિચ ઓફ આવી રહ્યો છે. જે દિવસે ગોઝારી દુર્ઘટના ઘટી એ દિવસે તે આગ ઓલવવા ગેમ ઝોનમાં ગયો અને બહાર જ ન આવ્યો હોવાનો ઉલ્લેખ કરાયો છે. તેની કાર પણ દુર્ઘટનાના સ્થળે જ છે. પ્રકાશ જૈન ફરાર છે કે આગમાં જ હોમાઈ ગયો એ પોલીસને તપાસનો વિષય છે.